સમાચારમાં આગળ વાત કરીએ rajkotની. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃતકોના પરિવારને ન્યાય મળે તેવા હેતુથી આગામી 25 જૂને રાજકોટ બંધનું એલાન કરાયું છે. સમગ્ર rajkotમાં પત્રિકા વિતરણ સાથે અલગ અલગ જગ્યાએ જઈને લોકોને બંધ રાખવા અંગેની વિનંતી કરવામાં આવી રહી છે. રાજકોટ બંધના એલાનમાં શહેરના વેપારીઓએ સમર્થન આપ્યું છે. સાથે rajkotના દરેક વેપારીઓ બપોર સુધી પોતાનો વેપાર ધંધો બંધ રાખી પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે જોડાશે. 300થી વધુ વેપારીઓ પોતાનો ધંધો રોજગાર બંધ રાખી ન્યાય યાત્રામાં જોડાશે.
ટીઆરપી ગેમ ઝોનમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જે 25નું મંગળવારના આપવામાં આવ્યું છે એલાન બપોર સુધીનું, એમાં એ દ્વારા રાજકીય રીતે અમે કોઈ ઓલી રીતે નથી, પણ જે અત્યારે જે બનાવ બનેલ છે અને એ અઘટિત બનેલ છે અને આટલા લોકો સફળ થયા છે અને આટલા લોકોના મૃત્યુ થયા છે, તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. એને ન્યાય મળવો જોઈએ અને દોષિતોને પૂરેપૂરી સજા મળવી જોઈએ એવી અમારી લાગણી છે. ના, અમે અડધો દિવસ બપોરે અમે 12 વાગ્યા સુધીનું, કારણ કે વેપાર ઉદ્યોગ છે એક એવી વસ્તુ છે કે કોઈને આડો વાર છે એટલે બેંકના કોઈને કામ કરવા હોય તો અમે 12 વાગ્યા સુધીનું એલાન આપેલ છે અમારા લોકોનું સમર્થનમાં, એટલા માટે કે જે આ રાજકોટ ખાતે આવો બનાવ બનેલ છે અને આ અઘટિત બનાવ કોઈ દિવસ કોઈ પણને સહન ન થાય એવો બનાવ છે અને આટલા નિર્દોષ માણસો જે મરી ગયા છે એના માટે અમને ખૂબ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ. અમારા બધા એસોસિએશનના સભ્યો, કારોબારી સભ્યો, ત્યાં વેપારી મિત્રો, એને ખૂબ જ અમને લાગણી દર્શાવી છે કે ભાઈ આના સામે આપણો સખત વિરોધ, અમે આપેલા બી સખત વિરોધ કર્યો હતો અને એ અમારા 2 મિનિટ મૌન પાડીને અમે દાનપૂન કરીને અમારો વિરોધ દર્શાવ્યો હતો. પણ આ જે કોંગ્રેસ સમિતિ દ્વારા જે એલાન આપ્યું તો અમે અમારી પાસે કોંગ્રેસવાળા આવેલ અને એમે કીધું કે ભાઈ કોઈ વાંધો નહીં, આ બાબતમાં અમને અમારે તો આમાં ન્યાય મળે એ બાબત છે, અમારે રાજકીય કોઈનું લેવા દેવા ન હોય, પણ આનો ન્યાય મળવો જોઈએ. અને ન્યાય પણ એવી રીતે હું તો કહું છું કે મારા મતે એવું થવું જોઈએ કે જે લોકો કૌભાંડ કરીને પૈસા મેળવી ગયા છે એ બધા પાસેથી પાછા મેળવી અને આ લોકોને બધાને વળતર ચૂકવો, એવી અમારી લાગણી છે.
અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી.